નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારા ચેનલ online Gujarati બજારમાં, જ્યાં અમે લાવીએ છીએ સસ્તા ભાવમાં jewellery set. તો આજે અમે લઈને આવ્યા છીએ ટોપ ટેન jewellery set, જે તમને બહુ જ પસંદ આવશે, સારી ક્વોલિટીના હશે. જો તમે પારંપરિક પ્રસંગો માટે કે રોજિંદા પહેરવા માટે હલકો અને સુંદર દેખાય તેવો સેટ શોધી રહ્યા છો, તો આ વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. અને તમે આ જ્વેલરી સેટને તમારા ઘર સુધી પણ મંગાવી શકો છો. કેવી રીતે મંગાવી શકો છો તે પણ હું જણાવીશ. તો ચાલુ કરીએ આજનો jewellery collection video.
મિત્રો, શું તમે ઓનલાઈન shopping કરવાનું પસંદ કરો છો? તો હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ ચેનલ છે તમારા જ માટે. અહીં તમને મળશે સસ્તા ભાવે સારી ક્વોલિટીની વસ્તુઓ, એ પણ ઓફર અને ડિસ્કાઉન્ટની સાથે. ફ્રી હોમ ડિલિવરી અને કેશ ઓન ડિલિવરી, એટલે કે પાર્સલ તમારા ઘરે પહોંચી જાય ત્યારે જ પૈસા આપવાના રહેશે. સાથે વસ્તુમાં કોઈ પણ ખામી હોય તો ત્રણ દિવસની અંદર રિટર્ન પણ કરાવી શકો છો, જેથી તમે ટેન્શન ફ્રી ખરીદી કરી શકો છો. અમારી સાથે હજારો લોકો ઓનલાઈન shopping કરે છે અને તેઓ ખુશ છે, તો તમે પણ જે છે વિશ્વાસ કરી શકો છો. તો અત્યારે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા શોખ ઘર બેઠા પૂરા કરો.
jewellery set number એક. તો આ રહ્યો પહેલો jewellery set. સૌથી પહેલાં વાત કરીએ આ સેટની ડિઝાઇનની. આ એક લાંબો mangalsutra છે, જે સાડી કે ટ્રેડિશનલ ડ્રેસ પર બહુ જ આકર્ષક લાગે છે. જુઓ, પેન્ડન્ટની ડિઝાઇન એકદમ રોયલ અને ટ્રેડિશનલ છે. તેમાં ગોલ્ડન વર્ક છે અને સાથે લાલ, લીલા અને અન્ય રંગોના નાના સ્ટોન્સની ફિનિશિંગ પણ છે. મંગળસૂત્રના દોરામાં વચ્ચે વચ્ચે લાંબા ગોલ્ડન બ્લોક્સ આપવામાં આવ્યા છે. આ બ્લોક્સમાં પણ મીનાકારી જેવી બારીક ડિઝાઇન છે, જે તેને એક પ્રીમિયમ લુક આપે છે. બ્લેક બીડ્સ એટલે કે કાળા મણકાની ક્વોલિટી પણ સારી લાગી રહી છે. ગોલ્ડ પ્લેટિંગની ચમક બહુ જ સારી છે. આ સેટ દેખાવમાં થોડો ભારે લાગે છે, પણ પહેરવામાં હલકો છે. જેણે પણ આ સેટ ખરીદ્યો છે તેમના સારા સારા રિવ્યૂ પણ આવ્યા છે. રોશની સાધુએ કહ્યું છે, "Very good product, I am very happy." તો તમે પણ આ સેટને મંગાવી શકો છો. હવે વાત કરીએ તેની કિંમતની, તો તેની કિંમત છે રૂપિયા ત્રણસો છે. તો દોસ્તો, આ સેટ લગ્ન, પાર્ટી કે તહેવાર જેવા ખાસ પ્રસંગો માટે એક શ્રેષ્ઠ વિકલ્પ છે. ઓછી કિંમતમાં તમને એક સારું અને સુંદર ટ્રેડિશનલ સેટ મળે છે. jewellery set નંબર બે. હવે વાત કરીએ બીજા જ્વેલરી સેટની. સૌથી પહેલાં વાત કરીએ તેની કારીગરી અને ડિઝાઇનની. આ mangalsutra ઘણું લાંબુ છે, લગભગ અઠ્યાવીસથી ત્રીસ ઇંચ, જે તેને સાડી કે લહેંગા પર પહેરવા માટે એકદમ રોયલ લુક આપે છે. પેન્ડન્ટની ડિઝાઇન જુઓ. આ વી આકારની છે અને બહુ જ ટ્રેડિશનલ, થોડીક મંદિર જ્વેલરી જેવી વાઇબ આપે છે. ઇયરિંગ્સની ડિઝાઇન પેન્ડન્ટની ડિઝાઇનથી પૂરી રીતે મેળ ખાય છે. તેમાં પણ તે જ રંગીન સ્ટોન અને બારીક ગોલ્ડ વર્ક છે. તેમાં નાના રંગબેરંગી સ્ટોન લાગેલા છે, જે ગોલ્ડ પ્લેટિંગની સાથે બહુ શાઇન કરે છે. તેમાં વચ્ચે વચ્ચે લાંબા ગોલ્ડન બ્લોક્સ આપવામાં આવ્યા છે. આ બ્લોક્સમાં પણ ખૂબસૂરત મીનાકારી વર્ક એટલે કે કલર વર્ક કરવામાં આવ્યું છે. કાળા મોતીની ક્વોલિટી પણ સારી છે અને તે સારી રીતે પરોવવામાં આવ્યા છે. ગોલ્ડ પ્લેટિંગની ચમક સારી છે, જે તેને અસલી સોના જેવો લુક આપે છે. યાદ રાખજો, આ પ્લેટેડ જ્વેલરી છે, તેથી તેને પાણી, પરસેવા અને પરફ્યુમથી દૂર રાખવું પડશે, જેથી તેની ચમક જળવાઈ રહે.
જેણે પણ આ jewellery set ખરીદ્યો છે, તેમના સારા સારા રિવ્યૂ પણ આવ્યા છે. માહીએ કહ્યું છે, "बहुत ही अच्छा आया है, मैं बहुत खुश हूँ. रियल गोल्ड का हो ऐसा लगता है." હવે વાત કરીએ તેની કિંમતની, તો તેની કિંમત છે રૂપિયા ત્રણસો. તેની ફિનિશિંગ અને ડિઝાઇન તેની કિંમતના હિસાબે બહુ જ સારી છે. jewellery set નંબર ત્રણ. હવે વાત કરીએ ત્રીજા જ્વેલરી સેટની. સેટનો સૌથી આકર્ષક પીસ છે આ લાંબો mangalsutra. આ એક રાણી હારની જેમ દેખાય છે. તેમાં ઘેરા લાલ રંગના મોતીનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે ગોલ્ડ પ્લેટિંગની સાથે એક બહુ જ રોયલ અને ક્લાસી લુક આપે છે. તેનું પેન્ડન્ટ મોટા સાઇઝનું છે, જેની ડિઝાઇન બહુ જ ડિટેલ્ડ છે. આ રાજસ્થાની કે ગુજરાતી કારીગરીથી પ્રેરિત લાગે છે, જેમાં બારીક જાળી વર્ક અને નાના નાના હેંગિંગ ડ્રોપ્સ એટલે કે ઝુમકી સ્ટાઇલ છે. આને પહેરવાથી તમારા ગળાનો પૂરો હિસ્સો કવર થઈ જાય છે, જે તેને લગ્ન કે ભારે ફંક્શન માટે બેસ્ટ બનાવે છે. લોંગવાળા મંગળસૂત્રની ઉપર પહેરવા માટે એક નાનું mangalsutra પણ આપવામાં આવ્યું છે. તેનું પેન્ડન્ટ બહુ જ ડેલિકેટ, નાજુક અને નાનું છે, જે રોજિંદા એટલે કે ડેલી વેર માટે પણ ઉપયોગ કરી શકાય છે. આ બંને મંગળસૂત્રને એકસાથે પહેરવાથી ડબલ લેયર લુક આપે છે, જે આજકાલ બહુ ટ્રેન્ડમાં છે. ઇયરિંગ્સની ડિઝાઇન લોંગ મંગળસૂત્રના પેન્ડન્ટથી મેળ ખાય છે, પણ તે સાઇઝમાં નાના અને પહેરવામાં હલકા છે. તેમાં પણ લાલ અને લીલા સ્ટોન્સનું કામ છે. આ સેટમાં એક મોટી, આકર્ષક અને મલ્ટીકલરવાળી એડજસ્ટેબલ રિંગ પણ શામેલ છે, જે તમારા હાથોને પણ સુંદર બનાવશે. જેણે પણ આ jewellery set ખરીદ્યો છે, તેમના સારા સારા રિવ્યૂ પણ આવ્યા છે. જયા ચાવેલે કહ્યું છે, "વેરી નાઇસ જ્વેલરી." તો તમે આને મંગાવી શકો છો. હવે વાત કરીએ આ જ્વેલરી સેટની કિંમતની, તો તેની કિંમત છે રૂપિયા પાંચસો પચાસ, પરંતુ તેના પર ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે, તેથી તેની કિંમત છે ફક્ત રૂપિયા પાંચસો. તો જો તમે એક જ સેટમાં લગ્ન, તહેવાર અને પાર્ટી માટે જ્વેલરી શોધી રહ્યા છો, તો આ કોમ્બો સેટ તમારા માટે એક શ્રેષ્ઠ ડીલ છે. jewellery set નંબર ચાર. હવે વાત કરીએ ચોથા જ્વેલરી સેટની. જો તમે લગ્ન, સંગીત કે કોઈ મોટા ફંક્શન માટે એક દમદાર સ્ટેટમેન્ટ પીસ શોધી રહ્યા છો, તો આ રિવ્યૂ તમારા માટે જ છે. આવો તેની બારીકીઓને સમજીએ. આ નેકલેસનું મુખ્ય આકર્ષણ તેની ડિઝાઇન અને લેયરિંગ છે. બંને તરફ તમને એક મોટો, ગોળ અને જટિલ ડિઝાઇનવાળો પેનલ મળે છે. આ પેનલ પર સુંદર કારીગરી છે, જે મોર કે ફ્લોરલ પેટર્ન જેવી લાગે છે અને આ સેટને એક ટ્રેડિશનલ ટેમ્પલ જ્વેલરીનો લુક આપે છે. આ પાંચ લેયરમાં બનેલું છે, જેમાં નાની નાની ગોલ્ડન મોતીની ચેન છે. આ લેયરિંગ એટલી ખૂબસૂરત લાગે છે કે તે તમારા ગળા અને છાતીના હિસ્સાને પૂરી રીતે કવર કરીને એક બહુ જ ગ્રેન્ડ લુક આપે છે. ગોલ્ડ પ્લેટિંગની ચમક બહુ સારી છે અને મેટી ફિનિશમાં છે, જે તેને વધારે મોંઘો અને ક્લાસી લુક આપે છે. નેકલેસની સાથે તમને મળે છે આ નાના પણ સુંદર મેચિંગ ઇયરિંગ્સ. ઇયરિંગ્સની ડિઝાઇન નેકલેસના સાઇડ પેનલના નાના હિસ્સામાંથી લેવામાં આવી છે. તેમાં એક નાનું લટકણ એટલે કે ઝુમકી કે મોતી પણ છે, જે એક બહુ પ્યારો અને હલકો ટચ આપે છે. તો તમે પણ તેને મંગાવી શકો છો. હવે વાત કરીએ તેની કિંમતની, તો તેની કિંમત છે રૂપિયા ત્રણસો પચાસ.
jewellery set નંબર પાંચ. હવે વાત કરીએ પાંચમા જ્વેલરી સેટની. જો તમે બ્રાઇડલ લુક, ફેસ્ટિવ સિઝન કે પછી કોઈ મોટા ફંક્શન માટે એક શાનદાર સ્ટેટમેન્ટ પીસ શોધી રહ્યા છો, તો આ હારને ધ્યાનથી જુઓ. આ હારની કારીગરી તેને બાકીનાથી અલગ બનાવે છે. હારની બંને કિનારીઓ પર મોટા ગોળ ફ્લાવર કે સન ડિઝાઇનવાળા પેનલ છે. તેના પર બહુ બારીક નકશીકામ કરવામાં આવ્યું છે, જે અસલી સોનાની ભારે જ્વેલરી જેવો લુક આપે છે. આ હારની સૌથી મોટી ખાસિયત તેની લેયરિંગ છે. તેમાં એકની નીચે એક પાંચ પાતળી ગોલ્ડન મોતીની ચેન છે. આ લેયરિંગ તમારા ગળા પર બહુ સારો ફેલાવ આપે છે અને એક ભારે લુક આપે છે. જો કે તેમાં વચ્ચે એક મોટું પેન્ડન્ટ નથી, પરંતુ આ ચોકરથી વધારે લાંબો અને હેવી સ્ટાઇલ તેને મોડર્ન બ્રાઇડ્સ માટે પરફેક્ટ બનાવે છે. ગોલ્ડ પ્લેટિંગની ચમક અને ફિનિશિંગ બહુ સારી છે, જે દરેક રોશનીમાં ઉભરીને આવે છે. જેણે પણ આ jewellery set ખરીદ્યો છે, તેમના સારા સારા રિવ્યૂ પણ આવ્યા છે. તો હવે વાત કરીએ તેની કિંમતની, તો તેની કિંમત છે રૂપિયા બસો પચાસ. jewellery set નંબર છ. હવે વાત કરીએ છઠ્ઠા જ્વેલરી સેટની. તો દોસ્તો, આ છે અસલી દુલ્હન સ્પેશિયલ સેટ. આજે હું તમને બતાવવા જઈ રહ્યું છું એક heavy gold plated jewellery combo, જેમાં તમને ચોકર અને લોંગ હાર બંને એક જ સેટમાં મળે છે, સાથે બે જોડી મેચિંગ ઇયરિંગ્સ પણ. આ સેટ પારંપરિક લુકની સાથે સાથે એક રોયલ અને મોંઘો ફીલ આપે છે, જેથી તે તમારા સ્પેશિયલ ડે માટે પરફેક્ટ છે. જેણે પણ આ jewellery set ખરીદ્યો છે, તેમના સારા સારા રિવ્યૂ પણ આવ્યા છે, તો તમે આને ખરીદી શકો છો. હવે વાત કરીએ તેની કિંમતની, તો તેની કિંમત છે રૂપિયા ત્રણસો એંશી. jewellery set નંબર સાત. હવે વાત કરીએ સાતમા જ્વેલરી સેટની. જો તમે એક સ્ટેટમેન્ટ પીસ કે કોઈ વિશેષ અવસર માટે જ્વેલરી શોધી રહ્યા છો, તો આ સ્ક્રિપ્ટ તમારા માટે જ છે. આવો, આ ખૂબસૂરતીને નજીકથી જોઈએ. તેની ડિઝાઇન સૌથી અનોખી છે. પેન્ડન્ટ એક વિશાળ પંખા એટલે કે ફેન જેવો દેખાય છે, જેના કિનારીઓ નાના નાના ડ્રોપ્સથી સજેલા છે. પેન્ડન્ટના નીચેના હિસ્સા પર ધ્યાન આપો. અહીં રંગબેરંગી મીનાકારી એટલે કે રંગીન સ્ટોન લાગેલા છે, જ્યાં ગોલ્ડ ફિનિશને વધારે જીવંત એટલે કે વાઇબ્રન્ટ બનાવે છે. વચ્ચે જે ચોરસ ડિઝાઇન છે, તે તેને વધારે રોયલ ટચ આપે છે. આ પેન્ડન્ટ એક હેવી ગોલ્ડન ચેનની સાથે આવે છે, જેમાં પણ નાના નાના મીનાકારી બ્લોક્સ છે. ચેનની ડિઝાઇન કાફી પહોળી અને મજબૂત છે, જે આ હેવી પેન્ડન્ટને સારી રીતે સંભાળે છે. આ હાર ગળામાં એક મોડર્ન ટેમ્પલ જ્વેલરી જેવો લુક આપે છે. આ સેટ સાડી, લહેંગા કે કોઈ પણ હેવી એથનિક વેરની સાથે શ્રેષ્ઠ લાગે છે. કેમ કે પેન્ડન્ટ બહુ ભવ્ય છે, તે તમને લગ્ન પ્રસંગના ફંક્શનમાં પણ સૌથી અલગ દેખાડશે. ગોલ્ડ પ્લેટિંગની ગુણવત્તા બહુ પ્રીમિયમ લાગે છે અને તેની ડિટેલિંગ બહુ જ સાફ અને આકર્ષક છે, તો તમે પણ આને ચિંતામુક્ત થઈને ખરીદી શકો છો. હવે વાત કરીએ તેની કિંમતની, તો તેની કિંમત છે રૂપિયા ત્રણસો પચાસ. jewellery set નંબર આઠ. હવે વાત કરીએ આઠમા જ્વેલરી સેટની. આ સેટ તે મહિલાઓ માટે પરફેક્ટ છે, જે એક જ સમયે ટ્રેડિશનલ અને ફેશનેબલ દેખાવા માંગે છે. આવો, તેની શાનદાર ડિટેલ્સ જોઈએ. આ સેટનું સૌથી મોટું આકર્ષણ તેની બેવડી એટલે કે ડબલ ડિઝાઇન છે, જે એકસાથે પહેરવામાં આવે છે. આ લાંબો હાર છે, જેમાં હેવી અને મોટું પેન્ડન્ટ છે. પેન્ડન્ટ મોટું, પહોળું અને બહુ જ આકર્ષક છે. તેમાં પણ મીનાકારી એટલે કે રંગીન સ્ટોનનું કામ છે અને નીચે નાના નાના ડ્રોપ્સ લાગેલા છે, જે તેને ટ્રેડિશનલ લુક આપે છે. આ બંનેને એકસાથે પહેરવાથી આ લેયર્ડ જ્વેલરીનો પરફેક્ટ લુક આપે છે, જે સાડી કે લહેંગા પર બહુ જ ભવ્ય લાગે છે.
ઇયરિંગ્સની ડિઝાઇન સાઇડ પેનલથી મેળ ખાય છે. તે મીડિયમ સાઇઝના છે અને પહેરવામાં બહુ જ આરામદાયક છે. આ સેટ મીનાકારી અને પોલિશની તકનીકનો ઉપયોગ કરીને એક એક્સ્ટ્રા બ્રાઇટ અને ગોલ્ડન લુક આપે છે. હવે વાત કરીએ કિંમતની, તો તેની કિંમત છે રૂપિયા ત્રણસો વીસ.
ઓર્ડર આપવા માટે બહુ જ સરળ સ્ટેપ છે. આપેલ નંબર પર માત્ર ને માત્ર વોટ્સઅપ મેસેજ કરો. મેસેજમાં તમારી મનપસંદગી વસ્તુનો ફોટો, તમારું નામ, મોબાઈલ નંબર, પૂરું સરનામું, પિનકોડ નંબર આપવાનો રહેશે, જેથી અમે પાર્સલ તમારા ઘર સુધી મોકલાવી શકીએ. અંદાજે દસ દિવસની અંદર પાર્સલ તમારા ઘર સુધી પહોંચી જશે. જો તમને કોઈ મૂંઝવણ હોય કે પ્રશ્ન હોય તો તમે અમને જે છે વોટ્સઅપ મેસેજ કરી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો અને સંબંધીઓ સાથે શેર જરૂરથી કરજો. તમારો એક નાનો સાથ અમારા માટે મોટી વાત છે. ચાલો મળીને આ ચેનલને એક લાખ સબસ્ક્રાઇબ સુધી પહોંચાડીએ અને પછી હું ચોક્કસ તમારા માટે જોરદાર ડિસ્કાઉન્ટ લઈને આવીશ, જેથી તમને ફાયદો થઈ શકે. જય દ્વારકાધીશ.